નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે મિત્રો આપણે જે Revenue Talatiનું બરાબર જે આ ફોર્મ છે, હવે આની અંદર જે માજી સૈનિકો બરાબર જે છે, જે પણ વિદ્યાર્થી મિત્ર, તો ભાઈ આ લોકો ફોર્મ ભરવાની બાબતમાં બરાબર થોડી માહિતી મેળવી લે કે જેના કારણે બરાબર આ લોકોને કોઈ તકલીફ ન થાય. તો જુઓ, માજી સૈનિક વિશે અહીંયા ફોર્મની અંદર વિગતવાર માહિતી આપી છે કે અહીંયા કહી રહ્યા છે કે માજી સૈનિક માટે નિયમ અનુસાર દસ ટકા જગ્યા અનામત બરાબર રાખવામાં આવેલ છે. માજી સૈનિક કેટેગરીમાં પસંદ થયેલા ઉમેદવારોને તેઓને સંબંધિત જે તે કેટેગરી એટલે કે બિન અનામત, આર્થિક રીતે નબળા વર્ગ, ઈડબ્લ્યુએસ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ સામે સરભર કરવામાં આવશે. ત્યારબાદ માજી સૈનિકોની અનામત જગ્યા માટે લાયક માજી સૈનિક ઉમેદવાર નહીં મળે તો તે જગ્યા બિન અનામત, આર્થિક રીતે નબળા વર્ગ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના લાયક ઉમેદવારોથી ભરવામાં આવશે. ત્યારબાદ કે ભાઈ માજી સૈનિક ઉમેદવારો કે જેઓએ નૌકાદળ, હવાઈ દળ, ભૂમિદળનું ઓછામાં ઓછા છ માસની સેવા કરી હોય, બરાબર છે. શું કરી રહ્યા છે ભાઈ અહીંયા? નૌકાદળ, હવાઈ દળ અથવા ભૂમિદળની ઓછામાં ઓછા છ માસની બરાબર સેવા કરી હોય અને માજી સૈનિક તરીકેનું સક્ષમ અધિકારીઓનું ઓળખ કાર્ડ અને ડિસ્ચાર્જ બુક ધરાવતા હોય તો સામાન્ય વહીવટ વિભાગના, પછી તારીખ આપી છે ના જાહેરના જાહેરાત ક્રમાંક, પછી એ જવા દઈએ, જોગવાઈ મુજબ ઉપલી વય મર્યાદામાં તેઓએ ભજવેલી ફરજોનો સમયગાળો ઉપરાંત ત્રણ વર્ષ સુધીની છૂટછાટ મળશે, બરાબર. તો આ જે માહિતી છે ભાઈ એ માજી સૈનિક સંબંધિત બરાબર એ ધ્યાન રાખવી. જે પણ વિદ્યાર્થી આ કેટેગરીમાં મતલબ માજી સૈનિક તરીકે બરાબર જે પણ એપ્લાય કરતું હોય તો આ એના માટે છે. ચલો, ત્યારબાદ શું કરી રહ્યા છે કે ભાઈ સીધી ભરતીની જાહેરાતમાં ઉમેદવારી નોંધાવવાની છેલ્લી તારીખથી માજી સૈનિક તરીકે એક વર્ષની અંદર નિવૃત્ત થનાર હોય તેવા માજી સૈનિક ઉમેદવારો નિવૃત્તિનું એક વર્ષ બાકી હોય તો પણ ઉમેદવારી નોંધાવી શકશે, બરાબર છે. તો આ પણ અહીંયા માહિતી છે ભાઈ આ લોકોએ આપી દીધી છે, ઠીક છે. ચલો ભાઈ નેક્સ્ટ આપણે વાત કરીએ તો બસ આ જ ઇન્ફોર્મેશન છે, બરાબર, બીજું કંઈ આના અંદર છે નહીં. તો જે પણ માજી સૈનિક જે પણ છે બરાબર એ લોકો અહીંયા એપ્લાય કરે છે તો થોડી આ માહિતી બરાબર એ ધ્યાનમાં લેવી. બીજી ખાસ વાત ભાઈ, Revenue Talati માટે આપણે રેકોર્ડેડ બેચ કોર્સ છે લોન્ચ કરી દીધો છે. જે પણ વિદ્યાર્થી મિત્રને બરાબર છે ખરીદવાની ઈચ્છા હોય તો ભાઈ એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, ત્યાંથી તમે કોર્સની ખરીદી કરી શકો છો. કોર્સની અંદર આપણે ડે વાઇઝ લેક્ચર્સ છે, રેકોર્ડેડ લેક્ચર્સ છે, class P D F, previous paper, mock test, બધા સબ્જેક્ટની બુક, બરાબર છે. તો બધું જ આપણે બરાબર અહીંયા આપી રહ્યા છે. પ્રિલિમ પ્લસ મેન્સ બંનેને આપણે કવર કરી રહ્યા છે. રેકોર્ડેડ બેચ છે, એક હજાર રૂપિયા માત્ર કિંમત છે અને વેલિડિટી ભાઈ લાઈફ ટાઈમ છે. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. એપ્લિકેશનમાં જઈને પેડ કોર્સિસમાં બરાબર તમે ક્લિક કરજો કોર્સિસમાં, તો ત્યાંથી તમને આ જે કોર્સ છે એ પ્રાપ્ત થઈ જશે, ત્યાંથી તમે ખરીદી કરી શકશો. અને કોઈ ડાઉટ હોય તો તમે કમેન્ટ કરી શકો છો, ચેનલ સબસ્ક્રાઇબ કરી શકો છો, રાઈટ, અને આપણો વિડીયોને લાઇક પણ કરી શકો છો. અને અહીંયા સુધી રાખીએ છીએ, મળે છે બીજા સેશનમાં. Bye bye all of you, see you all. Jai Hind, Jai Bharat, Vande Mataram, bye bye.